અંધાપાકાંડ મુદ્દે થયેલ સુમોટો જાહેર હિતની અરજી ઉપર સુનાવણી, જેમાં કોર્ટે નોંધ્યું કે ડોક્ટર્સ જો કોર્પોરેટ કલ્ચર પ્રમાણે સેલેરી ઈચ્છતા હોય તો એ પ્રમાણે કામ પણ કરવું આવશ્યક. એડવોકેટ જનરલનું હાઈકોર્ટમાં મોટું નિવેદન, કહ્યું કે ક્લિનિક એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની જોગવાઈઓમાં સુધારો થશે. અત્યાર સુધી પચાસ કે એનાથી વધુ બેડવાળી હોસ્પિટલનું રજિસ્ટ્રેશન ફરજિયાત હતું. હવે રાજ્યના તમામ ક્લિનિક અને હોસ્પિટલ્સે ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવું પડશે. ચેરિટેબલ ટ્રસ્ટ કે એનજીઓ તરફથી યોજાતા મેડિકલ કેમ્પનું પણ ફરજિયાત રજિસ્ટ્રેશન કરવા વિચારણા ચાલી રહી છે. અંધાપા કાંડ જેવી ઘટનાઓ ન બને માટે સરકાર જરૂરી સુધારાત્મક પગલાં લેશે. કોર્ટ મિત્રએ પણ રજૂ કર્યા પોતાના સૂચનો, જેમાં કહેવાયું કે ડોક્ટર્સની જવાબદારી નક્કી કરવી લગભગ અશક્ય. હાલના નિયમ અને જોગવાઈઓ નખ વગરના વાઘ જેવા છે. સાથે જ સરકાર સુધારાત્મક પગલાં લે એ આવકારદાયક, પરંતુ સજા અને દંડની કડક જોગવાઈ પણ જરૂરી હોવાનું કોર્ટે નોંધ્યું. ડોક્ટર્સ જો કોર્પોરેટ કલ્ચર પ્રમાણે સેલેરી ઈચ્છતા હોય તો એ પ્રમાણે કામ આવશ્યક છે. જિલ્લા કક્ષાએ સરકારી હોસ્પિટલમાં ડોક્ટર અને સ્ટાફની અછતનો પણ મુદ્દો ઉઠ્યો. હાઈકોર્ટ કોર્ટ મિત્રને સરકારના સોગંદનામા પર પોતાના સૂચનો રજૂ કરવા સમય આપ્યો. હવે બાવીસમી ફેબ્રુઆરીએ વધુ સુનાવણી હાથ ધરાશે.
લોકો જે મેડિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ છે એની અંદર સુધારો કરી રહ્યા છીએ, તેના માટેના સૂચનો પણ કરવામાં આવ્યા કે જેની અંદર પચાસથી વધુ બેડ હોય એવી જ હોસ્પિટલનું રજિસ્ટ્રેશન ફરજિયાત હતું. હવે તમામને રજિસ્ટ્રેશન કરાવવું પડશે એવી તૈયારીઓ કરી રહ્યા છે. અથવા કોઈ એનજીઓ દ્વારા જે મેડિકલ કેમ્પ્સ કરવામાં આવે છે તેનું પણ રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત હશે. આ વિષયની વાત કરવામાં આવી. સાથે સાથે એવી પણ ટકોર કરવામાં આવી કોર્ટ દ્વારા અને એમાઇકસ ક્યુરી દ્વારા કે આ જે તકલીફો થઈ રહી છે તો એની અંદર ડૉક્ટર્સની કમી છે અને જે સરકારી દવાખાનાઓમાં ડૉક્ટર્સ ઓછા હોવાથી અને એ બધા ડૉક્ટર્સ વધારે પડતા એક કોર્પોરેટ કલ્ચરમાં અથવા શહેરોની અંદર જઈ રહ્યા છે અને એ પ્રમાણેની પગાર ધોરણ બી સરકાર આપી રહ્યું છે, પણ લોકો ગામડામાં જવા માટે તૈયાર નથી, તો તેના વિશે પણ સરકારે યોગ્ય પગલાં લેવા જોઈએ અને એના પર પણ વિચારવું જોઈએ. આ વિષય ઉપર વાત થઈ અને એમાઇકસ ક્યુરીને કહેવામાં આવ્યું છે કે આપ સરકારના જે એફિડેવિટ ઉપર બીજા શું સૂચનો છે તે જણાવો અને સરકારને પણ ફર્ધર એમણે શું ડેવલપ કર્યું છે કે જે નવ જણની ટીમ બનાવ્યા બાદ જે એમનો રિપોર્ટ આવે છે તે તમામ વિશે વિગતવાર એફિડેવિટ કરવાનું જણાવવામાં આવ્યું છે.